પાટણની જ નગરપાલિકાની મોટી બેદરકારી હારી શહેરને પાણી પૂરું પાડતી ટાંકીમાં લીકેજ થયો છે ટાંકીમાં લીકેજને કારણે પાણીનો સતત વેડફાટ થઈ રહ્યો છે પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ ઘોર નિંદ્રામાં છે ભરત પ્રજાપતિ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે જી ભરત હારી શહેરમાં પાણીની ટાંકી લીકેજ થઈ છે કેટલા સમયથી આ સમસ્યા છે કોઈ કામગીરી કરવામાં આવી કે કેમ લોકો છે હદમાં આવતું જે પાણી પુરવઠાની જો પાણીનું ટાંકું છે ત્યાં ગાડી ઘણા સમયથી પાણી લીક થઈ રહ્યું છે અને હજારો લિટર પાણીનો વેડફાડ થઈ રહ્યો છે તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવીને જે રીતે દ્રશ્યને જોઈ શકાય છે કે પાણીની ટાંકી ઉપરથી જ્યારે પાણી તેની અંદર ભરવામાં આવે છે અને તેની અંદરથી ફુવારા ઉડી રહ્યા છે એટલે કે રોજના હજારો લીટર પાણીનો વેડફાળ થઈ રહ્યો છે તેમ છતાં પાલિકા તંત્ર નિંદ્રામાં હોય તંત્રમાં હોયના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કારણ કે જ્યારે જ્યારે પાણીની ટાંકી ભરવામાં આવે છે ત્યારે આ પાણીના ટાંકીની અંદરથી પાણી લીક થાય છે બીજી સૌથી મહત્વની બાબત છે કે જે પાડી પાલિકાની પાણીની ટાંકી છે તે રહેણાંક વિસ્તારમાં આવેલી છે અને જર્જરિત બની છે જેને લઈને જો પાણીની ટાંકી જે રીતે ધરાશાયી થાય છે તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે તેવા દ્રશ્યો છે કારણ કે પાણીની ટાંકી જે પ્રકારે લીક જોવા મળી રહી છે અને તેને લઈને પાણીનો વેરફાર થઈ રહ્યો છે અને બીજી બાજુ રહેણાંક વિસ્તાર માં આવેલી પાણીની ટોકી હોવાના કારણે મોટી દુર્ઘટના થાય તો પણ નવાઈ નહીં બિલકુલ તમામ જાણકારી બદલ આભાર